સાબરકાંઠા જિલ્લામાં ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન રેલીને સંસદસભ્ય અને ધારાસભ્યે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગ રૂપે હિંમતનગરમાં જૈનાચાર્ય આનંદઘન સુરીશ્વરી વિદ્યાલયમાં વ્યસન મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિ રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે સંસદ સભ્ય શોભનાબેન બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત હિંમતનગરથી શ્રી અતુલભાઈ દીક્ષિત દ્વારા પણ બાળકોને સારું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એનજી ગ્રુપના ગોપાલસિંહ રાઠોડ, દિનેશભાઈ પ્રજાપતિ અને નીતિનભાઈ ગુર્જર પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની અંદર બાળકોને વ્યવસ્થિત રીતે જીવન જીવવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જોકે સમગ્ર કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી પેટે કરવામાં આવ્યો હતો હિંમતનગર ખાતે, જેના સમાચાર મળી રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી.